3 લાખના 10 લાખ આપવાની લાલચ આપનાર સલમાન ઝડપાયો. ભુજમાં સોશિયલ મીડિયા પર ખોટી આઈડી બનાવી લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરનાર સલમાન સાજિદ કુરેશીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ દ્વારા ઝડપી લેવાયો. આરોપી 3 લાખના બદલામાં 10 લાખ આપવાની લોભામણી જાહેરાતો કરીને લોકોને ફસાવતો હતો. મુસ્લિમ એજ્યુકેશન ચોકડી, ભુજમાં રહેતો સલમાન સાજિદ કુરેશી કારમાં બેઠો હતો ત્યારે તેની અટકાયત કરવામાં આવી હતી. તેની પાસેથી પુરાવામાં ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી, નોટોના લોભામણા વિડીયો તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલ બંડલો મળી આવ્યા હતા. આરોપી સામે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી અને IT act હેઠળ ગુનો દાખલ થયો છે. મોબાઈલ ફોન 3, સીમ કાર્ડ 2, રૂપિયા 500ની સાચી not 18, children bank of India લખેલી નોટના બંડલ 18, હ્યુન્ડાઈ i10 car, GJ 12 FF 2947, જેની કિંમત 3 લાખ રૂપિયા થાય છે. સમગ્ર મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા ડિજિટલ પ્લેટફોર્મ ન્યૂઝ ચેનલ કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.